તો માતા મારી પૂછશે રે. હે રામદેવ ઉડી જાય અંકાશ, રામદેવ ઉડી જાય અંકાશ, શ્રી રામદેવ રોવે રે ચંદન ચોક મારે.
અરે બેટા, રડે છે કેમ? બોલ બેટા બોલ, કેમ રડે છે? કાંટો લાગ્યો હોય તો કોઈ હાથ ઉપાડે તો એનો હાથ કપાવો, કોઈ ગાળ હોય તો એનો જીભ કપાવો. બોલ બેટા બોલ, હવે કેમ રડે છે?
અરે પિતાજી, રામદેવભાઈ લીલુડો ઘોડલો લઈને આકાશના માર્ગે ઉડી ગયા છે.
અરે પ્રધાનજી, હાલ હાલ દર્દીઓને અહીંયા બોલાવો.
જી મહારાજ.
અરે દરજીડો તો હાજર જ છે.
અરે દરજીયા, આવી રીતે તે ઘોડામાં શું કરામત કરી હતી કે રામદેવભાઈ લીલુડા ઘોડલો લઈને આકાશને માર્ગે ઉડી ગયા?
અરે પ્રધાનજી, આમાં મારી કાંઈ કરામત નથી.
અરે સાલા દરજીયા, સાચું બોલી જા.
અરે પ્રધાનજી, આમાં મારી કાંઈ કરામત નથી.
આ સાલો દરજીડો આમ નહીં માને, આને નક્કી આપણી જેલમાં નાખવો જોઈશે મહારાજ.
આજે દરજી પુરાણો સંકટ જેલ મારે, આયા મારી કોણ લે સંભાળ, આયા મારી કોણ લે સંભાળ. આજ દરજી પુરાણો સંકટ જેલ મારે. આજે માતા રે પિતા રે આયા મારું કોઈ નથી. આજે માતા રે પિતા રે આયા મારું કોઈ નથી. આયા મારી કોણ લે સંભાળ, આયા મારી કોણ લે સંભાળ.
તારે પિતા રે આયા મારું કોઈ નથી. આજે મામા રે મોહાર આયા મારું કોઈ નથી. આયા મારી કોણ લે સંભાળ, આયા મારી કોણ લે સંભાળ. આજે મામા રે મોહાર આયા મારું કોઈ નથી. આજે રોઈ રે રોઈ રે દુખે મારી આંખડી રે. મારી વારે આવો રામા પીર, મારી વારે આવો હિંદવા પીર. આજે રોઈ રે રોઈ રે દુખે મારી આંખડી રે.
આજે જોજે રે દરજીડા એમ દુવારી નો જાતો, તારી વારે આવે રણુદાનો રામ, તારી વારે આવે ઈદો પીર. જોજે રે દરજીડા એમ દુવારી નો જાતો. આજે બાલુડો મારીને પિતાજીની ચલું રે થોડું કે થોડું એના કોરટ ના માળ, થોડું એના કોરટ ના કમાળ. આજ બાલુડો મારીને પિતાજીની ચલું રે થોડું. આજે તાળા રે તોડીને સાંકળું નીચે રે પાડું, કે દરજીને કાઢો જેલની બાર, દરજીને કાઢો જેલની બાર. આજે તાળા રે તોડીને સાકરું નીચે રે પાડું. અરે દરજીડા, તું તો છૂટો જ છો. અરે દરજીડા, તે આવી ઘોડીલામાં શું કરવા?
અરે રામા બાપા, આમાં મારે મારા બાર જણાનું ખાવાનું પૂરું નતું પડતું એ માટે.
અરે દરજીડા, એ કયા બાર જણા મને ગણાય?
આજે હંસો ખુરશી ને ટેબલ ત્રણ જણા રે, અમે ત્રણ જણા રે. આજે સોયા બટને દોરો સો જણા રે, અમે સો જણા રે. આજે ગજ કાતને નકલી નવ જણા રે, અમે નવ જણા રે. આજે દરજી દર્જને બાબલો બાર જણા રે, અમે બાર જણા રે. અરે રામા બાપા, આ મારા બાર જણા.
અરે દરજીડા, આમાં પાછળના ત્રણ જણા હાજર છે, બીજા મને શા માટે ગણાય?
આજે આટલો ગુનો રે મારો માફ કરો.
કે આજે આટલો ગુનો રે તારો માફ કર્યો.
હવે પછી નય કરું આવી ભૂલ, હવે પછી નય કરું આવી ભૂલ. આજે આટલો ગુનો રે મારો માફ કરો.
હવે પછી નવા કરતા ભૂલ, હવે પછી નવા કરતા ભૂલ. આજે આટલો ગુનો રે તારો માફ કર્યો.
અરે પ્રધાનજી, આ સાલા દરજીડાને જેલમાંથી મુક્ત કરનાર કોણ?
રણુજાનો રામદેવ.
તેની ખાતરી શું?
આજથી દરજીડો રાજમાં લાલ કે લીલું કાપડ નહીં સોરે, તેને ઇનામ આપી વિદાય કરો.
અરે પ્રધાનજી, દરજીડાને ઇનામ આપી વિદાય કરો.
ઇનામ દેવું હોય તો દેવ, મારે ઘેરે જવું છે. ઇનામ દેવું હોય તો દેવ, મારે ઘેરે જવું છે. દર્શન જોવે મારી વાટ, બબલો રોઈ કાઢે રાત. ઇનામ દેવું હોય તો દેવ, મારે ઘેરે જવું છે.